નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગુણેશિયા ગામેથી વિદેશી દારૂના ક્વાટરિયા તથા બિયર ટીનની બોટલો મળી કુલ નંગ નવ હજાર ચારસો છ, જેની કિંમત રૂપિયા ચોવીસ લાખ ચોસઠ હજાર બસો બેતાલીસના પ્રોહી મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અ, પંચમહાલ એલસીબી. પંચમહાલ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર પંચમહાલ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર એ પટેલ નાઓ તથા એલસીબી સ્ટાફના અધિકારીઓ અને કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખવાની કડક સૂચના મળેલ હતી. જે સૂચના અન્વયે અ, Shri R S Sharma, police sub inspector L C B ગોધરાનાઓને ખાનગી રાહે બાતમી મળતા ઘોઘંબા તાલુકાના ગુણેશિયા ગામે નાનું ફળિયામાં રહેતા પ્રવીણસિંહ અનોપસિંહ જાદવ નાઓને પોતાના મકાન પાસે આવેલ પતરાની છતવાળા ઢાળિયામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ખૂબ જ મોટો જથ્થો ઘાસની આડમાં સંતાડી રાખ્યો હોવાની બાતમી મળતા ચોક્કસ બાતમી આધારે એલસીબી પોલીસના સ્ટાફના માણસો સાથે ગુણેશિયા ગામે પહોંચી બાતમીવાળી જગ્યાએ રેડ કરી હતી, જ્યાં ચોવીસ લાખ ચોસઠ હજાર ઉપરાંતનો પ્રોહી મુદ્દામાલ મળી આવતા પોલીસ પણ એક તબક્કે ચમકી ચોંકી ઉઠી હતી. અ, પકડાયેલ અ, મુદ્દામાલ સાથે પોલીસે પ્રવીણ ઉર્ફે લાલો અનોપસિંહ જાદવ, રહેવાસી નાનું ફળિયા, સ્મશાનની બાજુમાં, ગામ ગુણેશિયા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલની અ, ધરપકડ કરી છે. તો ઉપરાંત સહ આરોપી દિલીપ ઉર્ફે ગનો બળવંતભાઈ પરમાર, રહેવાસી શેરપુરા, તાલુકો ઘોઘંબા, અ, ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી દામાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં R S Sharma, police inspector L C B Godhra, Nadir Ali Nizamuddin, A S I L C B Godhra, કે હજીભાઈ સૈદુભાઈ, અ, અધિક હેડ કોન્સ્ટેબલ એલસીબી ગોધરા, ભૂપેન્દ્રસિંહ નાથુસિંહ, અધિક હેડ કોન્સ્ટેબલ, સરતણભાઈ કરમણભાઈ, અધિક હેડ કોન્સ્ટેબલ તથા શૈલેષકુમાર બચુભાઈ, અધિક હેડ કોન્સ્ટેબલ નાઓએ પ્રશંસનીય ટીમ વર્કથી કામગીરી કરેલ છે.